સુરતના વરાછાના પોલીસ ઇન્સ્પેક્ટર અલ્પેશ ગોબાણીનું કોર્ટની ગરિમાને ભંગ કરતું વર્તન એસીપીને ભારે પડ્યું છે. કોર્ટે પીઆઈના તોછડા વર્તનના પગલે એસીપીને હાજર થવા ફરમાન કર્યું છે. સુરતના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સમક્ષ ગુજરાત હાઈકોર્ટે ફેર સુનાવણી માટે મોકલેલા કેસની કાર્યવાહી નિયત સમયમર્યાદામાં પૂરી કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. હાઈકોર્ટે રિમાન્ડ કરેલા કેસના પેપર્સ લઈને હાજર થવા માટે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે વરાછા પોલીસને એકથી વધુવાર સમન્સ ઇસ્યુ કરીને તાકીદ કરી હતી. આમ છતાં એક યા બીજા કારણોસર વરાછા પોલીસે આ મુદ્દે વિલંબ કરતા ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર અલ્પેશ ગાબાણીને કારણદર્શક નોટિસ પાઠવીને ખુલાસો આપવા કોર્ટ સમક્ષ હાજર થવા જણાવાયું હતું. ચીફ કોર્ટના તેડાના પગલે કોર્ટ સમક્ષ હાજર થયેલા વરાછા પીઆઈ ગાબાણીને હાઈકોર્ટના નિર્દેશ મુજબ નિયત સમયમર્યાદામાં કેસની ફેર સુનાવણી માટે કેસ પેપર્સ લાવવામાં થતાં વિલંબ અંગે ખુલાસો પૂછ્યો હતો. તે દરમિયાન વરાછા પીઆઈ ગાબાણીએ કોર્ટ સમક્ષ પોતે પણ ગેઝેટેડ ઓફિસર હોઈ ઊંચા અવાજે વાત ન કરી શકો તેવું જણાવીને કોર્ટનું ડેકોરમ ન જળવાય તેવું વર્તન કરતો વ્યવહાર કર્યો હતો. વરાછા પીઆઈના આવા તુમાખીભર વર્તનની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પી.બી. પટેલે સમગ્ર ઘટનાની કાર્યવાહી રેકોર્ડ પર લઈને એસીપીને બોલાવવાનું જણાવી વિશેષ કાયદાકીય હાથ ધરવા આદેશ આપ્યો છે. તો ફરી મળીશું નવા સમાચાર સાથે, જોતા રહો આજ કા ભારત સમાચાર.